માસા.
બોલ બોલ બેટા.
હું ખરીદી કરીને આવ્યો.
બતાય બતાય બતાય.
હાલો, તમને બતાવું મારા ટી શર્ટ.
વાહ.
જોવો, આ પેલું ટી શર્ટ છે, તમે જોવો.
હા હા.
કેમ પણ ટી શર્ટ?
સરસ. બીજા કેટલા છે?
અરે લાટ છે, તમે ખાલી જોતા જાઓ. આ બીજું ટી શર્ટ છે.
હા.
હવે ત્રીજું ટી શર્ટ બતાવું.
લાય ફટાફટ. વાહ, કલર પણ એમ ગોતીએ હો પણ તું.
અરે ગોતવા જ પડે ને.
હા.
ને આ ચોથું ટી શર્ટ.
હા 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 હા.
આ પાંચમું ટી શર્ટ.
બ્લેક.
હા, બ્લેક કલર.
વાહ.
અને આ છઠ્ઠું ટી શર્ટ જોવો તમે.
હા.
અને આ સાતમું.
આ તો બહુ મોંઘું લાગે છે લા.
અરે લેવું જ પડે, મોંઘું હોય કા સસ્તું. અને આ વ્હાઈટ કલર.
હા હા, આ મસ્ત લાગે લે.
હવે ભરતભાઈ ખૂંટની ત્યાંથી, ખોડિયાર ફેશન.
કઈ દુકાનેથી લાવ્યો? વાહ ભાઈ વાહ.
આ મારો બેટો છે ને માસ્તર, બધા મહેમાન આવે ને બધાને બતાવે કપડા લાવ્યો એમ. પેન્ટ ક્યાં છે આના પેન્ટ?
અરે પેન્ટ તો એની લેન્થ ટૂંકી કરવા હાટુ છે ને આપ્યા છે.
ભરતભાઈ ખૂંટ લઈને આવશે.
હા.
ઘરે આપી જા હવે એવું કીધું છે ભરતભાઈ ખૂંટે. ખૂબ સરસ.
હવે માસ્તર, તમે કયો, આમાંથી સૌથી સારું કયું લાગે છે?
મને તો મસ્ત આ લાગે છે.
વ્હાઈટ કલર મસ્ત લાગે છે માસ્તરને. બધાની પસંદ અલગ અલગ હોય છે. ખૂબ સરસ. ઈલુ આજે ખુશ થયો. Thank you.